જૂનાગઢ પોલીસે લોકોને અપીલ કરી છે કે ધીરેન વિશે કોઈપણ માહિતી મળે તો પોલીસને જાણ કરો અને માહિતી આપનારું નામ ગુપ્ત રાખવામાં આવશે. ગુજરાતનો લિસ્ટેડ બુટલેગર અને ગુજસીટોક ગુનાનો મુખ્ય આરોપી ધીરેન કારિયા પોલીસને લાંબા સમયથી સહાય હાથ લાગતો નથી, જેથી પોલીસ દ્વારા ગુજસીટોકના મુખ્ય આરોપી ધીરેન કારિયાને અલગ અલગ વિસ્તારમાં પોસ્ટર લગાવી લોકો પાસે માહિતી માંગવામાં આવી રહી છે. જૂનાગઢ શહેરમાં સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુજસીટોકના ગુનામાં નાસતો ફરતો અને સંગઠિત ગુનાહિત ટોળકીના મુખ્ય આરોપી ધીરેન કારિયા ઘણા સમયથી ફરાર છે. લિસ્ટેડ બુટલેગર વિરુદ્ધ સ્પેશિયલ ગુજસીટોક કોર્ટ દ્વારા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ 72 મુજબ ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. તેમ છતાં આરોપી નાસતો ફરતો હોય હવે કોર્ટે કલમ 82 મુજબનું ફરારી વોરંટ જાહેર કર્યું છે. આરોપીને ઝડપી પાડવા માટે અંતે પોલીસે જાહેર જનતાની મદદ લેવાનું નક્કી કર્યું છે.
ધીરેન કારિયા અને તેની સંગઠિત ગુનાહિત ટોળકી જે આર્થિક ગુનાઓમાં સંડોવાયેલા છે, મારામારી, ડુપ્લિકેટ પાસપોર્ટ, એટ્રોસિટી, આ ઉપરાંત પ્રોહિબિશન, દસ્તાવેજો સાથે છેડછાડ, આ તમામ પ્રકારના ગુનાહિત કૃત્ય કરતી આ ટોળકી વિરુદ્ધ જૂનાગઢ શહેરના સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એપ્રિલ 2025માં ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવેલો. આ ટોળકીના અન્ય સાગરીતોને ધરપકડ કરી અને તેમના વિરુદ્ધ ચાર્જશીટ કરવામાં આવેલ, પરંતુ મુખ્ય આરોપી ધીરેન કારિયા છેલ્લા ઘણા સમયથી નાસતો ફરતો હોય તેના વિરુદ્ધ નામદાર ગુજસીટોક સ્પેશિયલ કોર્ટ રાજકોટમાં ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ 72 મુજબ રિપોર્ટ કરવામાં આવતા નામદાર કોર્ટ દ્વારા તેનું ધરપકડ વોરંટ જાહેર કરવામાં આવેલ. આમ છતાં પણ આ આરોપી મળી ન આવતા આગળના સ્ટેજે તેના વિરુદ્ધ બીએનએસએસની કલમ 82 મુજબ જે વોરંટ એટલે કે ફરારી જાહેરનામું છે એ ઇસ્યુ કરવામાં આવેલું છે. જે મુજબ છે એ આ 84 મુજબના જે જાહેરનામા છે તેમાં 30 દિવસના સમયગાળા દરમિયાન જો આરોપી મળી ના આવે તો આગળના સ્ટેજે કલમ 85 મુજબનું જે પ્રોસિજર છે તે કરવામાં આવશે, જેમાં નામદાર કોર્ટમાં રિપોર્ટ કરી અને તેની જે પણ પ્રોપર્ટી છે તે સીઝ કરવાનો નામદાર કોર્ટ છે હુકમ કરી શકે છે. હાલ આ આરોપી વિરુદ્ધ બીએનએસએસના કલમ 84 મુજબના જે વોરંટ ઇસ્યુ થયેલા છે તે અંતર્ગત પોસ્ટરો બનાવી અને અલગ અલગ જગ્યાએ છે એની બોળી પ્રસિદ્ધિ થાય તે માટે પબ્લિશ કરવામાં આવેલા છે, જેનો વિગતવારનો રિપોર્ટ નામદાર કોર્ટમાં કરવામાં આવશે, જેથી કરીને આ આરોપીને વિરુદ્ધ 85 મુજબની કાર્યવાહી કરવામાં આવશે. વધુમાં આ પોસ્ટરમાં આ આરોપીની કોઈપણ પ્રકારની વિગત આપશે તો તે માહિતી આપનારનું નામ પણ ખાનગી રાખવામાં આવશે અને પોલીસ દ્વારા છે એ ઝડપથી આજે આરોપી વિરુદ્ધ કાર્યવાહી થાય તેના માટે આજે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.